કાબા?
હા.
તમે શું કરો છો?
હું બટાકા ફોલું.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈમાં.
ઈ ખીર કરો છો બા? આજ તો મઢે જવાનું હશે કે નહીં બાપા?
કા મમ્મી?
હા.
શેતી જો ભજીયા બનાવે છે. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? નો મજામાં તો આપણા બ્લોગ જતા એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વળે છે ને અત્યારે ધીમો ધીમો વરસાદ પણ આવવાનું ચાલુ થઈ ગયું છે. તમને બધાને બતાવું. સવારમાં આવ્યો હતો પણ સવારમાં કંઈ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નહોતું. પછી મેં કીધું રોડે કરી વળીશ, કારણ કે સવારમાં છે ને મજા જેવું કાંઈ નહોતું નહીં. અને જો હાથ ને બધું ગયું, શરદી જેવું થઈ ગયું છે. રાસ લઈ લઈને જલેબી ફાફડા ને બધું ખાઈ ખાઈને જો શરદી થઈ ગઈ છે. ને અત્યારે જો અહીંયા રાંધવાની તૈયારી હોતક બધી ચાલુ થઈ ગઈ છે. કાબા?
હા.
તમે શું કરો છો?
હું બટાકા ફોલું. જય માતાજી, જય જાનબાઈમાં.
હા, આજ તો કીધા વગર કહી દીધું. મમ્મી, તમે?
અમે બટાટા ફોલી છે.
બટેટા કેમ બટેટા ફોલો છો?
ગોટા બનાવવાના, શેકીને આવવાના છે ને.
ગોટા બનાવવાના છે, ગોટા ને ભજીયા.
શેકીને આવે તો શું?
હા, જો આજે શેઠીની આવવાના છે, તે શેઠીની આવવાના છે ને છે ગોટા અને ભજીયા ને એવું બધું બનાવવાનું છે. ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે, ભજીયા પણ ખાવાની મજા આવે છે. અને જો શરદી થઈ ગઈ છે એટલે કાંઈ મજા આવતી નથી. અને આજે સાંજે રાત લેવા જાય કે ન જાય, વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય. જો વરસાદ થઈ જાય, સારું ચાલુ છે. સવારમાં આવ્યો હતો પણ સવારનો પછી કાંઈ ઉતાર્યો નહોતો. જો તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દર્શો ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જો રોંઢાનો સમય થઈ ગયો છે અને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. કોઈ બે જો કે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. અને અત્યારે છે ને નવરાત્રિ હાલે છે એટલે છે ને આપણે બધી કેટલી ઠેકાણે મૂકવાનું હોય, ગાટલી ભેગી એ બધી ઠેકાણે મૂકતી હતી. અને બહાર તો જો વરસાદ આવે છે નહીં મમ્મી? લે બા, ઘરે આવ્યા લાગો છો?
હા.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈમાં.
ઈ ખીર કરો છો બા?
હમ, નોરતા છે ને.
ઠીક. મારા બા જો નોરતા રહ્યા છે. મમ્મી, તમે રહ્યા છો?
હા, રેવા રહ્યા છે.
ઠીક. જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જાનબાઈ.
બોલ.
તો ફરીને પાછા કડે કરીને મળીશું, તો કન્ટિન્યુ બ્લોગ બન્યા રહેજો.
તો તમને બધાને કીધું હતું કે આજે ભજીયાને એવું બનાવવાનું છે, તે ભજીયાની એવી તૈયારી ચાલુ બધી થઈ ગઈ છે.
સરખો ના જોઈતું બેઠું.
કા મમ્મી?
હા.
શેતી જો ભજીયા બનાવે છે. કા શેતી?
હા.
થોડી બે અને શાખવાનું કામ ચાલુ છે.
શેતી એવી.
શાખે આપણી જ કોઈ શાખે નહીં.
એ વાત હશે.
મીઠા મળે કોઈને ખબર પડે.
હા, આમાં ને આમાં ખિસકોલી હું જાણે કબુઆ.
હા, હું કહું ત્યારે ખબર પડે.
હા.
બરાબર, રેડી, ઓકે.
વઘાર ઉપર તો એટલે બે જાઓ. ઓકે.
વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળુમાં આજે તો ભજીયા છે, જલેબી છે, ફાફડી ને બધું છે. કામ
હા, શેકી નાખી તો લઈ આવ્યા છે.
ઠેક. શેતી જમવા બેસી ગઈ છે અને થોડી તો હજી કાંઈ નથી બેઠી, કારણ કે ભજીયાને એવું બનાવે છે, લાઇટ પણ વહી ગઈ છે, વરસાદ ચાલુ છે એટલે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
અત્યારે તો જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે અને તમારી સામે ફરી વાર રજૂ થઈ ગયા છે. જમી કરીને પણ નવરા થઈ ગયા છે અને આજે તો નવરાત્રિનો સાતમો દિવસ છે, એટલે એની બધાની તમને બધાને હાર્દિક શુભકામનાઓ. જો કે રોંઢે કહેતા છે ને ભૂલાઈ ગયું હતું, મેં વિચારમાં હું કહી દઉં. અને આજ તો છે ને સાડી પહેરવાની છે તમે બધા. હવે પણ આમાં વરસાદનું જો કે લેવા જાવી કે ન જાવી કાંઈ નક્કી છે ને, કારણ કે જો આજ તો છે ને વરસાદ બહુ આવે છે ને અત્યારમાં બહુ શરૂ થઈ ગયો છે. રોંઢે તો આવતો હતો, પછી પાછો અત્યારમાં શરૂ થઈ ગયો છે વરસાદ. અને અત્યારમાં બહુ એટલે બહુ વરસાદ આવે છે. જો કા બાબા, બહુ વરસાદ આવે છે ને તો. હા, અહીંયા જો ઓસરીમાં પાણી ઠેઠ આવી ગયું. પપ્પા, જય માતાજી, જય જાનબાઈમાં. અને મિતાભાઈ, શું કરો છો તમે? ઠેક, રેખો મશીન ફોન કરો છો. જય માતાજી, જય જાનબાઈમાં. હા, આજ કેટલામું નોરતું છે મિતુ? અને કાકા, તમે શું કરો છો? ઠેક, જય માતાજી, જય જાનબાઈમાં. ઘરે નોરતા જોવા આવ્યા છો મઢે? ઠેક, ફોન ઉપાડે છે કે નહીં મીતુ? જો ફોન કરે છે ને ફોન શરૂ છે. જય માતાજી, જય માતાજી રેખુ માસી. હા, એને છે ને ના વરસાદ શરૂ છે. કા રેખુ માસી, વરસાદ શરૂ છે ને ના તમારે? વરસાદ શરૂ છે ને? હા, ઠેક. એને જો ના લાઈટ વહી ગઈ છે.
લાઈટ વહી ગઈ છે અહીંયા તો. વરસાદ ચાલુ છે, આ બધા જો બેઠા છે.
ટીણો હિસકે છે, ખાટે માટે હિસકાવે છે.
હા, અમારે જો અહીં બહુ વરસાદ આવે છે.
તમારે આવે છે વરસાદ?
હા, હજી અત્યારમાં હમણાં શરૂ થયો છે. રોંઢે આવતો હતો ને તે અત્યારમાં પાછું શરૂ થઈ ગયું.
છે, અમારે જો ચાલુ જો છે અત્યારે વરસાદ.
ઠેક, મને એમ કે આજ તમને બ્લોગમાં લઈ લઉં.
છે, તો લોકમાં અહીંયા આવવું પડે શિવરાજપુર મામાને ઘરે.
હા, અને હવે આવશું એક દી.
કેદી આવવાના છો? કિશન પૂછો, કેદી આવવાના છો શિવરાજપુર? કેદી આવે?
આ ટીના, જય માતાજી.
જય માતાજી કે. જય માતાજી. જય જાનભાઈ.
હા,
કેદી આવવાના છો?
શું કરશો તું?
કેદી આવવાના?
હજી વાર છે.
નોરતા જોવા હાલો કે નવરાત્રી જોવા આયા? શિવરાજપુરની નવરાત્રી જોવા હાલો.
એવું લ્યો, હવે હું રેખુ માસી મિતલાને દઉં ફોન.
એ હા, જો.
આલે મિતા ફોન.
શું કરો?
તો જો બહુ વરસાદ શરૂ છે, નાય વરસાદ શરૂ છે નહીં પપ્પા?
હા.
આજ તો મઢે જવાનું હશે કે નહીં પપ્પા?
હા, હવે શું થાય, વરસાદ આવી ગયો.
હા, આમાં અત્યારે કેમ થવું અમારે નહીં પપ્પા?
હા, આજ બંધ હવે રાસ લેવાનો.
આજ ભાઈ
હા, આજ.
અરે આરામ, જો બહુ વરસાદ આવ્યો અહીંયા. આમ જો આ ભાઈ ગયા
એ ઉભો હળવું હોય, હળવું હોય.
ઠેઠ આ ઓસરીમાં ઠેઠ વાસેટ આવી ગઈ છે ને એટલે બધા ભાગી ગયા. અને આજ તો છે ને લગભગ તો પપ્પા કહેશે નહીં કે છે ત્યાં નથી એમ એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
મિત્રો, આપણે જમી કરીને તો નવરા થઈ ગયા છીએ, વનડે પણ જોવા માટે આવી ગયા છે. અત્યારે જો વરસાદ કેટલો ચાલશે વાત જ પૂછોમાં. આજે તો કાંઈ રાસ લેવા નહીં જવાનું, કારણ કે વરસાદનું કાંઈ ચાલુ ન હોય, એટલે આજે તો કાંઈ મજા હશે. રાસ લેવાની. અત્યારે જો બધા સુવા માટે પણ આવી ગયા છે અને આજે જો થોડો ઘણો નાનો બ્લોગ બન્યો હશે. અને જો કા મમ્મી સુઈ ગયા છો? નથી સંભળાતું? અને પપ્પા તમે?
હા.
તમે?
હા, લાઈટ નથી, સુતા છે તો કે શું ફટેલ આવી કીધું હું.
હા
આપણે લાઈટ વગર કાંઈ જવા નથી, વરસાદ આવે.
હા.
તમે હું?
અત્યારે જો મિત્રો કેટલો વરસાદ ચાલુ છે, પણ તમને દેખાતું નહીં હોય, અવાજ ખાલી આવતો હશે, વરસાદ આવશે ઈ. અને આજે કઈ મઢે જવા નથી. અને અત્યારે જો આ કૃષ્ણ ને ધોળી બે છે. કા કૃષ્ણા,
હા, અત્યારે જો જમી કરીને નવરા થઈ ગયા છે અને મંદિર
થોડુંક ફૂલ બોલજે. આજે
આ વરસાદ એટલો આવે છે ને આમ ફૂલ નથી બોલાતું બહુ.
આજે કઈ રાસ લેવા નથી જવાનું નહીં?
હા, આજ તો છે ને વરસાદ આવે છે, કેમ જવું રાતને?
હા, ધોળી તું
ફોન ફોન
ઠેક. આજ કેમ આવી છો વાઘરી જેવી?
આજ રાત લેવાનું જવાનું એટલે.
ઠેક. આજે તો જો કઈ રાસ લેવા નથી જવાનું, કારણ કે વરસાદનું તો ક્યાં જવું, લાઈટ નથી અને વરસાદ એટલો ચાલુ છે. અને કોના કોના ગામમાં વરસાદ છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો. આ તો વરસાદ હશે લગભગ, મને એવું લાગે છે. અને કાલે તો આશા થાય છે, કાલે તો મસ્ત બ્લોગ આવવાનો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જાઓ ને યાર. હાલો, બાય બાય.